આમળાનો જ્યુસ શિયાળુ સ્પેશિયલ વિટામિન સીથી ભરપૂર છે. સિઝનમાં જ્યારે આમળા મળતા હોય ને ત્યારે રોજ સવારે એક ગ્લાસ આમળાનો જ્યુસ પીવો જોઈએ. ત્રણ આમળામાંથી નોર્મલ બે ગ્લાસ જેટલો જ્યુસ બને છે. જ્યુસ બનાવવા માટે પહેલાં આમળાની પેશીઓ સમારીને ઠળિયા દૂર કરી દો. સમારેલ પેશીને મિક્સર જારમાં લો. એક ઇંચ આદુનો ટુકડો, થોડાક ફુદીનાના પાન, એક ડાળી મીઠા લીમડાના પાનની લેવી, એક ટેબલ સ્પૂન આંબા હળદરના ટુકડા ઉમેરવા અને પેસ્ટ થાય તેટલું જ પાણી ઉમેરી પહેલાં પેસ્ટ તૈયાર કરો. તૈયાર પેસ્ટને એક બોલમાં લઈ લો. નોર્મલ બે ગ્લાસ જેટલું પાણી ઉમેરો. પાણી અને પેસ્ટ બધું જ બરોબર મિક્સ કરી લો. ગાળી લેવું. ગાળ્યા વગર પણ ઉપયોગ કરી શકાય છે. તૈયાર રસમાં ત્રણ ટેબલ સ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે સંચળ ઉમેરો. બે ટીસ્પૂન મરી પાવડર, બે ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક લીંબુનો રસ ઉમેરો. ગળપણ માટે ખડી સાકર અથવા તો મધનો ઉપયોગ તમારા સ્વાદ મુજબ કરવો. મેં ત્રણ ટેબલ સ્પૂન મધનો ઉપયોગ કર્યો છે. બધું જ બરોબર મિક્સ કરી દો. તૈયાર છે શિયાળુ સ્પેશિયલ સ્વાસ્થ્યવર્ધક આમળાનો જ્યુસ. સર્વિંગ ગ્લાસમાં લઈ લો અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરો. તૈયાર છે આપણો આમળાનો જ્યુસ. તમે પણ બનાવી તમારો અનુભવ મારી સાથે શેર કરજો. મારી આ વાનગી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ કરજો.